નખત્રાણાથી સાળંગપુર બાઇક દ્વારા 150 યુવાનો સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે પહોંચ્યા, જ્યાં સ્વામીજી દ્વારા તેમનું વિશેષ સામૈયું કરવામાં આવ્યું હતું. હનુમાનજી મહારાજના ચરણોમાં 150 જેટલા યુવાનોએ નતમસ્તક શીશ નમાવ્યું હતું. કચ્છના નખત્રાણાથી સાળંગપુર હનુમાનજી મંદિરની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. નખત્રાણાથી 150 જેટલા બાઇક સવારોની આ રેલી યોજાઈ હતી. કચ્છથી સાળંગપુર બાઇક રેલીનું મોરબીમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના પ્રથમ દિવસે સાળંગપુરના સ્વામીજી દ્વારા બાઇક રેલીનું સામૈયું કરાયું હતું. 150 લોકો ડીજેના સથવારે સાળંગપુર પહોંચ્યા હતા. કેસરી ટી શર્ટ અને કેસરી ધજા સાથે સૌ સાળંગપુર પહોંચ્યા ત્યારે બજરંગબલીના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નખત્રાણાથી સાળંગપુર હનુમાનજી મંદિરની બાઇક રેલીનું આયોજન અહીંના યુવા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. 150 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. રેલીને રમેશ માવાણીએ સ્ટાર્ટ આપ્યું હતું અને ખૂબ જહેમત ઉઠાવી હતી. અહીંના ચૈતન્ય હનુમાનજીની પૂજા કરી જય બજરંગબલીના નાદ સાથે બાઇક રેલી નીકળી હતી. કેસરી ધજા અને ટી શર્ટ સાથે આ બાઇક સવારોએ આકર્ષણ જમાવ્યું હતું. ડીજેના સથવારે ભક્તિમય સંગીતમાં આ યાત્રા ખૂબ જ પ્રશંસનીય રહેવા પામી હતી. ખાસ કરીને અલગ અલગ જગ્યાએ ચા પાણી નાસ્તોનો બંદોબસ્ત પણ કરવામાં આવ્યો હતો. રાત્રે સાળંગપુર પહોંચ્યા હતા અને બાદ સવારે સ્વામીજી દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું અને આ સાહસને બિરદાવવામાં આવ્યું હતું.
જય કષ્ટભંજન દેવ. મારું નામ રમેશભાઈ નરસિંહભાઈ માવાણી, નખત્રાણા. રેલી બારામાં અમે 4 તારીખના નખત્રાણાથી સાળંગપુર માટે રેલીનું આયોજન કરેલું હતું. તેમાં સવારના 6 વાગે અમે રેલીનો સ્ટાર્ટ આપ્યો હતો નખત્રાણાથી અને બપોરે ખાત ભોજન અમે કટરિયા હનુમાન દાદાએ કર્યું હતું. ત્યારબાદ બપોરના ચા પાણી નાસ્તાની વ્યવસ્થા મોરબી ખાતે ડાયણી પરિવારે કર્યું હતું. ત્યારબાદ સમય કરીને અમે સાંજના સાળંગપુર પહોંચી આવ્યા હતા અને સાળંગપુર અમે નાઇટ હોલ્ડ કર્યો. ત્યારબાદ સવારના અમારા સ્વામીએ સમૈયા કર્યા ને ત્યાં બીજે દિવસના પ્રોગ્રામમાં આખો દિવસ અમે રહેવાના હતા. સાંજે પાછા વળી નાઇટ હોલ્ડ ત્યાં સાળંગપુરમાં અને સવારના વહેલા નીકળવાના છીએ સાળંગપુરથી કચ્છ. અમે 150 જણા છીએ, 70 જેવી મોટર સાયકલો છે ને દાદાના દર્શનાર્થે આવ્યા હતા અને અમને બહુ મજા આવી ગઈ.